લીલિયા તાલુકામાં માલધારી સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે. વન વિભાગ દ્વારા પશુઓના મારણના કેસોમાં યોગ્ય વળતર આપવામાં ન આવતું હોવાના આક્ષેપ સાથે લીલિયાના માલધારી સમાજ દ્વારા મામલતદાર તથા વન વિભાગને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. માલધારીઓનું કહેવું છે કે વન્ય પ્રાણીઓ દ્વારા તેમના પશુઓના સતત મારણની ઘટનાઓ બની રહી છે, પરંતુ વારંવાર રજૂઆતો કરવા છતાં વન વિભાગ દ્વારા યોગ્ય અને સમયસર વળતર આપવામાં આવતું નથી, જેના કારણે પશુપાલકોને ભારે આર્થિક નુકસાન ભોગવવું પડી રહ્યું છે. આ ઉપરાંત ગૌચરની જમીનોમાં થઈ રહેલા ગેરકાયદેસર ખોદકામ અને દબાણોને લઈને પણ માલધારી સમાજમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ગૌચરની જમીન પશુઓ માટે જીવનાધાર સમાન હોવા છતાં તેમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થઈ રહી છે અને તંત્ર મૌન દર્શક બની બેઠું હોવાનો આક્ષેપ માલધારીઓએ કર્યો છે. માલધારીઓએ ચેતવણી આપી છે કે જો પશુ મારણના વળતર મુદ્દે તેમજ ગૌચરની જમીનમાં થતા ગેરકાયદેસર દબાણો સામે તાત્કાલિક પગલાં નહીં લેવાય તો આ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. માલધારીઓએ આવેદનપત્ર દ્વારા તંત્ર પાસે ન્યાયની માંગ સાથે તેમની સમસ્યાઓનો તાત્કાલિક ઉકેલ લાવવાની લાગણી વ્યક્ત કરી છે. રિપોર્ટર ફારૂક બિલખિયા, અમરેલી.
લીલિયા તાલુકામાંથી સમગ્ર માલધારી સમાજના લોકો ભેગા થઈ અને આજ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ઓફિસે આજ આવેદનપત્ર દેવા આવ્યા હતા. અમારો મુદ્દો એ હતો કે અમે પશુપાલક સાથે સંકળાયેલા અમારો સમાજ છે અને બધા અમારા લોકો જ્યારે દિવસે ઢોર લઈને જતા હોય છે એને સારવા માટે, ત્યારે સિંહો દ્વારા અવારનવાર અમારા માલ ઢોરનું નુકસાન થતું હોય તો સિંહ અંદર અમારા 50,000ની ભેંસ હોય એનું નુકસાન કરે છે, તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા 10,000 કે 5,000 જેવી નાની એવી રકમ આપી અમને એટલી ચૂકવણી કરવામાં આવે છે. તો અમારા સમાજની માંગણી છે કે અમને મેક્સિમમ વળતર દેવામાં આવે. અને બીજું એ હતું કે અમારા સમાજને જ્યારે નુકસાન થયું હોય છે અમારા જાનવરનું, ત્યારે એ લોકો એવું કહે છે કે તમે અહીંયા એને ઊભા રહ્યો અને અમારો અધિકારી ન આવે ત્યાં સુધી લખાય નહીં. હવે બીજા અમારી હારે અમારા 30-40 બીજો માલ હોય એને અમારે ઘરે પહોંચાડવો કે અમારે આનું ધ્યાન રાખી અને આનું લખાય ત્યાં સુધી અમારે ઊભું રહેવું, ત્યાં સુધી અમે ઊભા રહી તો અમારું બીજું નુકસાન જવાની, બીજા માલ ઢોરને પણ નુકસાન જાય છે. એ અમારે રજૂઆત હતી કે અમે ખાલી તમને જાણ કરી દઈએ તો અમારું એ મારણ તમારા અધિકારીઓ દ્વારા આવીને લખાઈ જવું જોઈએ, એટલી જ માંગણી.
માલધારી અમારો સમાજ એકત્રિત થઈને અમારી જે 2-3 માંગણીઓ હતી તે અમે અધિકારીઓ સમક્ષ મૂકવા માટે રજૂઆત કરી હતી. જેમ કે અમારા પશુપાલકોની અવારનવાર મારણ થતું હોય તો તેમનું પૂરતું વળતર માલધારી સમાજને મળતું નથી. તો સાહેબને રજૂઆત એ અમે કરી કે જેટલું બને એટલું ઝાઝું વળતર આપવામાં આવે માલધારી સમાજને. અને બીજી માંગ તે અમારી હતી કે ગૌચરની જગ્યામાં અવારનવાર ખનન થતું હોય તો એ દૂર કરવામાં આવે.